સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં ને બધાને જય શ્રી કૃષ્ણ અને કેમ છો બધા મજામાં? તો ભાઈ અત્યારે તો એક સવાર સવારમાં મહેમાન આવી ગયા છે અને આ જો અમારા મહેમાન, અમારા મહેમાન છે આ આર્યાબેન. જય શ્રી કૃષ્ણ, મજામાં?
કે હા, મજામાં.
એટલે ઈસકા કડા.
તો ભાઈ આવી છે રોકાવા, આટો મારવા આવી આર્યા. થોડાક દિવસ રોકાવાની છે અહીંયા. અને બોલ તો ખરી આર્યા.
એમ કે હા, એમ કે મારા નાના ઘર રોકાવાનું છે કે.
અને ભાઈ ઘણા ટાઈમ પછી આવી તો એને ભાઈ ઝૂલો બહુ ગમે, તો આવ્યા ભેગી ઝૂલામાં બેસી ગઈ અને કઈ બોલતી નથી. એ આર્યા બોલ તો ખરી. વિશુ ઉતરી જા, વિશુ
આ બે બે અરે વિડિયો ઉતારે બે બે.
વિશુ ઉતરી જા દીકા, બહુ વાયડી થઈ ગયો તું. વિશુ, એ વિશુ, આમ જો મારી વાત સાંભળ, મારી વાત તો સાંભળ. એ કેટલા દી રોકાવાની છે? 3-4 દી પછી રોકાશે અહીંયા.
સમજાતી નહીં.
બાપુ, આ બંધ કરે તો ગીત.
તો 10 દિવસ.
હા.
બોલ
કૃષ્ણ ભજન
બોલ બોલ તો આર્યા.
કૃષ્ણ ભજન.
ઊભી રે, ઝૂલો બંધ કર, ઝૂલો બંધ કર.
અમને
આમ તારે તારે વાત કરવાની છે. નહીં નહીં, રહેવા દે રહેવા દે, બહુ વાયડી થઈ ગઈ,
વેડી બહુ થઈ ગઈ.
બહુ વાયડી થઈ ગઈ આર્યા. Kitty Arya,
kitty
kitty
kitty.
આમ જો વિશ્વ, આર્યન મમ્મા જ ગાંડા છે હો.
હા, આર્યન
આર્યા ગાંડી.
આર્યા ગાંડી.
એ હા,
આર્યા
આમ જો, આમ જો, મારી વાત સાંભળ, મારે સામે જો.
તો મને હિંચકામાં બેહવા દે તો નહીં કે બેહવા દે.
બે બેસો, બે બંને બેસો, પડી જાહી.
ઊભી રે, ઊભી રે.
હેડી હવે હિંચકો બે. હું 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 આર્યા, આર્યા હું કહેતી હતી?
મારા પપ્પા મારા પપ્પા જોડે નથી, તે મારા પપ્પા જોડે નથી. આમ જા.
ન જાવું, એને બેસવા દે.
એમ ન કરે આર્યા, બેસવા દે ભાઈ, ઘડી વાર બેસવા દે. માસી વિડીયો ફોટો પાડે, જો તમારા બેનો ફોટો પાડે.
હેલો, તો અત્યારે વાગી ગયા છે 10 અને સવારનો બ્લોગ ડાયરેક્ટ રાતે એન્ડ કરવાનો છે. તો અમારે પેકિંગ ચાલે છે. અહીંયા જો બધા કપડાને એવું બધું પડ્યું છે, બેગને. તો ભાઈ, અમારે જવાનું છે લાંબી ટ્રીપમાં અને હું અને મારા મમ્મી જવાના છે અને હજી બે પણ આવવાના છે, બે વ્યક્તિ. કોણ આવવાનું છે, કોણ છે, ક્યાં જવાનું છે, એ તો તમને નેક્સ્ટ બ્લોગમાં ખબર પડી જશે. અને ભાઈ, આ નાનો એવો બ્લોગ 3-4 મિનિટનો. અને આર્યાબેન રોકાવા આવી છે અને ભાઈ, અમારે બધું ભેગું થઈ ગયું. એ રોકાવા આવી અને અમારે જવાનું થયું બહાર ગામ, પણ એ રોકાશે ત્યાં સુધીમાં તમે પાછા આવી જશો. તો ચલો, બધી પેકિંગ કરી લઈએ. અને મમ્મી છે રસોડામાં, અત્યારે બધો નાસ્તો ને એવું થોડુંક પેક કરે. તો ચાલો એને મળીએ કે ભાઈ, એને કેવી ખુશી છે જવાની. તો અહીંયા મમ્મી કરે છે નાસ્તો, બધો પેક કરે, મમરા અને લાડવા બનાવ્યા. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હલવો બનાવ્યો નહીં?
તો હલવો બનાવ્યો ભાઈ, ઘણો બધો નાસ્તો બનાવ્યો, મીઠાઈ જ બધી બનાવી વધારે પૂરતી. તો હું મમ્મી, કેવી ખુશી છે જવાની?
જવાની ખુશી તો હોય ને.
હા, પહેલી વાર મારા મમ્મી એવડી લાંબી ટ્રીપમાં જાય છે અને એટલી બધી આમ ખુશી છે ને કે એમ બહુ.
હા.
આજ તો ભાઈ સવારના હેપી હેપી જ છે. અને ભાઈ, એ બધો મેળ એટલા માટે પડ્યો કે ગાય કે ભેંસ કંઈ દોવા નથી દેતા, એટલા માટે. બાકી તો મેળ આવે નહીં આપણે. તો અહીં જો બધો નાસ્તો પેક થઈ ગયો અને હજી તો ઘણો બાકી છે કરવાનો. તો ભાઈ, ક્યાં જવાનું છે, મેં આગળ કીધું ક્યાં જવાનું છે, એ તો તમને નેક્સ્ટ બ્લોગમાં ખબર પડી જશે. તમે બધું પેકિંગ કરી લે અને થોડું કપડાનું પેકિંગ પણ બાકી છે. તો બીજા બીજા બે વ્યક્તિ પણ આવવાના છે ગામમાં,
હા.
એટલા માટે ભાઈ અમારે ટ્રીપ બહુ ભગવાનની દયાથી સારી જાય એવી પ્રાર્થના. તો ચલો ભાઈ, આ બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. તો બધાને જય શ્રી કૃષ્ણ.